ઉનાળાના સમયમાં હીટ સ્ટ્રોક લાગવાના કિસ્સા વધી જતા હોય છે, ત્યારે કેટલાક ઉપાયો જણાવીશું જે આપને ગરમીમાં રાહત આપી શકે છે. ઉનાળાની ગરમીમાં જ્યારે પણ ઘરની બહાર નીકળો ત્યારે ચોક્કસપણે ટોપી કે ચશ્માનો ઉપયોગ કરવો જોઈએ અથવા તો રૂમાલ કે દુપટ્ટા વડે મોંને કવર કરવું જોઈએ. હળવા રંગના અને કોટનના કપડાં પહેરવા, પરંતુ કાળા રંગના કપડાનો ઉપયોગ કરવો નહીં. થોડા થોડા સમયે પાણી કે પ્રવાહી લેવું જોઈએ, જેથી ડિહાઇડ્રેશનથી બચી શકાય. સોફ્ટ ડ્રિંકના સેવન કરતાં લીંબુ પાણી, નારિયેળ પાણી, છાશ કે શેરડીનો રસ પીવો જોઈએ. ઉનાળામાં તેલવાળા કે પચવામાં ભારે પડે તેવા ખોરાક કરતાં હળવો ખોરાક લેવો જોઈએ. ફળોનું સેવન કરવું પણ ઉત્તમ બની રહે છે. બિનજરૂરી બહાર ન નીકળવું જોઈએ. ખાસ કરીને શક્ય હોય તો બપોરના સમયે બહાર ન નીકળવું. જો કોઈ કારણસર બહાર નીકળો છો તો તકેદારી રાખો. લાંબો સમય સુધી સૂર્યના આકરા તાપમાં રહેવાથી બચવું જોઈએ.